નમસ્કાર મિત્રો, તો આપણે આ દિલીપભાઈના મેથીના વાવેતર કર્યું છે તેના વિશે આપણે માહિતી લઈશું. તો દિલીપભાઈ જણાવો દર્શક મિત્રોને આ મેથીનું વાવેતર વિશે.
આ આપણે ટૂંકમાં હજી 10 દિવસ થયા છે મેથી વાવી એના, એટલે થોડી નાની છે. મેથીમાં આપણે સૌ પ્રથમ તો ઘન જીવામૃત આપ્યું હતું. ઘન જીવામૃત ઉડાડીને, હા પાયામાં, હા, અને એકવાર સાતી હાંકીને પછી મેથી વાવી દીધી.
પાયામાં.
મેથીમાં આપણે ટૂંકમાં આપણે જે પટ આપવાનો આવે, આપણે બીજામૃતનો પટ આપેલો છે. બીજામૃતનો પટ આપ્યા પછી હજી જીવામૃત આપ્યું નથી, પણ સાતી ખાલી બળદનું સાતી હંકાવેલું છે. સાતી હાલી ગયું છે એટલે હવે નીંદણ થાય અને નીંદણ થયા પછી ડાયરેક્ટ જીવામૃત પિયતમાં આપવાનું છે. હજી જીવામૃત 3 દિવસની, 3થી 4 દિવસની રાહ જોવી પડશે તૈયાર થતાં, એટલે 4 દિવસ પછી જીવામૃત આપવાનું છે, ત્યાં નીંદણ નિયંત્રણ થઈ જશે. અને કોઈ જાતના પેસ્ટિસાઇડ, કેમિકલ કોઈ વસ્તુ ઉપયોગ કરવો નથી પડતો. ટાંટાનું બળદનું હાથી હાંક્યા પછી દાંતરડીથી નીંદણ કરીએ છીએ અને કોઈ જાતનો રોગ જીવાત આવે તો કેમિકલની ઉપયોગ નહીં કરીએ અને ડાયરેક્ટ ગૌમૂત્રમાંથી અગ્નિઅસ્ત્ર બનાવીએ છીએ, એટલે અગ્નિઅસ્ત્રનો જ ઉપયોગ કરીએ છીએ. ગૌમૂત્ર, લીમડો, એવી રીતના આદુ, મરચી તીખી, તમાકુ, આ બધી વસ્તુનો ઉપયોગ કરીને અગ્નિઅસ્ત્ર બનાવીએ છીએ. અને અગ્નિઅસ્ત્ર સ્પ્રે કરવાથી રોગ જીવાતમાં ખૂબ જ સારો કંટ્રોલ મળે છે. અને વચ્ચે એકાદો રાઉન્ડ છાશ 500 ml અને 250 ml ગૌમૂત્ર અને 10 ગ્રામ ગોળ, આનો પણ એક રાઉન્ડ કરીએ છીએ. એનું પણ રિઝલ્ટ સારું મળે છે. થ્રિપ્સમાં, ઈયળમાં, બધામાં રિઝલ્ટ મળે છે. જય ગામડે.
બરાબર. અને આનું આપણે તમે વેચાણ કરવા માટે કરો છો કે શું કરો છો તે વિશે જણાવો.
વેચાણમાં આપણે મેથી તૈયાર થઈ જાય એટલે આપણે નેચરલ કોફી તૈયાર કરીએ છીએ, જે ડબ્બો પેકિંગ કરીએ. એ નેચરલ કોફીને આપણે ઘરેથી જ વ્યવસ્થિત રીતે શેકીને તૈયાર કરીએ છીએ. જે તમે બહાર માર્કેટમાં મળતી કોફી અને કોફીનો ઉપયોગ કરીને નેચરલ કોફી નહીં, ટૂંકમાં પેલી કોફીનો ઉપયોગ કરીને જેવી રીતના ટેસ્ટ મળતા હોય એવો આપણે નેચરલ કોફીમાં ટેસ્ટ મળે છે. એ નેચરલ કોફીનું પેકિંગ કરીને, ડબ્બા પેકિંગ કરીને ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ. એટલે આ ટૂંકમાં ડાયરેક્ટ યાર્ડમાં નથી વેચતા અને કોઈને મેથીની જરૂરિયાત હોય તો મેથી પણ આપીએ છીએ. કિલોના પેકિંગ હોય છે અને નેચરલ કોફી જોઈએ તો એ મેથીમાંથી જ બને છે, એટલે નેચરલ કોફી પણ આપીએ છીએ. જે ડાયાબિટીસના દર્દી હોય તો એ પેલી કોફી પણ ઉપયોગ ન કરી શકતા હોય તો આપણે એને એવી રેસીપી આપીએ કે આમાં 1 ચમચી આ અમારી નેચરલ કોફી લ્યો વાપરો અને એ 2 ચમચી બુરું ખાંડ, જે ઓર્ગેનિક ખાંડ આવે, અને સાથે દૂધ, અને આવી રીતના નેચરલ કોફી તૈયાર થાય. એ કોફી ડાયાબિટીસના દર્દીને પણ ખૂબ જ ફાયદો કરે છે અને એ સિવાય ટૂંકમાં ચાની બદલીમાં તમે વાપરો તો પણ ચાલે. આવી રીતના ચાનું બંધારણ પણ જાય છે અને કોઈ પણ માનો કે ડાયાબિટીસ છે, બીજા કાંઈ પ્રશ્ન હોય, કોઈ જાતની દવા લેતા હોય તો આ નેચરલ કોફીની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને એમાં પણ ખૂબ લાભ થાય છે.
અને તમે જ બનાવો છો ઘરે?
આ ઘરે તૈયાર કરીએ અને બધું જાતે જ કરીએ છીએ, બરોબર. ખેતી જાતે કરીએ છીએ, એવી રીતના મૂલ્યવર્ધન પણ જાતે જ કરીએ છીએ.
મૂલ્ય અને અમારા દર્શક મિત્રોને મગાવવું હોય તો તમારો નંબર જણાવો.
એમ મંગાવવું હોય તો એડવાન્સ બુકિંગ કરાવવું હોય તો આપણે તમારું એડ્રેસ, કુરિયર એડ્રેસ મને વોટ્સઅપ પર મોકલવાનું ને જે ક્વોન્ટિટી જોઈએ એ કહેવાનું અને સાથે આપણે તમારો મોબાઈલ નંબર ને નામ આપવાનું, એટલે એની ઉપરથી બુકિંગ થઈ જાય. એડવાન્સ પેમેન્ટ કોઈ જાતનું નથી લેતા, પણ જે તે સમયે તમને મોકલશું ત્યારે તમે પેમેન્ટ નાખશો ને અમે અહીંથી તમને કુરિયરથી મોકલી દેશું, એટલે કુરિયર જ્યાં આવતું છે ત્યાં સુધી તમને મળી જશે.
બરાબર.